સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત શહેરમાં તુર્કીવાડ, પાકિસ્તાન કે બાંગ્લાદેશ જેવા વિસ્તારના નામ બદલવા માટે મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખ્યો છે. સાંસદ પાલિકામાં એક બે નહીં પરંતુ પાંચ ટર્મ સુધી સ્થાયી સમિતિ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. સાંસદે લખેલા પત્રમાં જણાવ્યું છે કે શહેરમાં તુર્કીવાડ, પાકિસ્તાન કે બાંગ્લાદેશ જેવા ભારતના શત્રુ દેશોના નામથી ઓળખાતા વિસ્તારો છે. આવા નામના વિસ્તારોની એક યાદી બનાવવામાં આવે અને એ તમામ નામ કાઢી નાખી પ્રજાની માંગ પ્રમાણે ઉચિત રાષ્ટ્રવાદી નામથી નામકરણ કરવાની કામગીરી ઝડપથી કરવામાં આવે. આ સાથે પત્રમાં તેઓએ જણાવ્યું છે કે આવા પ્રકારના નામકરણ બિલકુલ પણ ચલાવી લેવામાં આવશે નહીં. આવા નામો દેશના વીર જવાનોનું અપમાન છે, સુરતીઓનું અપમાન છે. જ્યારે પત્રમાં ભારતીય સેનાએ આતંકવાદીઓની કતલેઆમ કરી છે તેવા શબ્દોના પ્રયોગથી વિવાદ ઉઠ્યો છે. વધુમાં સાંસદનો પત્ર ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે મુકેશ દલાલ પાંચ ટર્મ સુધી સુરત મ્યુનિસિપલના સ્થાયી સમિતિના અધ્યક્ષ રહી ચૂક્યા છે, ત્યારે આ મુદ્દે કોઈ કામગીરી કરવામાં આવી નહોતી.
મેં માંગણી કરી છે કે ભારત સુરત શહેરમાં જે પણ કોઈક વિસ્તારોમાં ભારતના શત્રુ દેશોના નામથી વિસ્તારો ઓળખાતા હોય, જેમ કે તુર્કીવાદ, ભારત, બાંગ્લાદેશ, પાકિસ્તાન એવા વિસ્તારથી જે પણ કોઈક એરિયા ઓળખાતા હોય એની યાદી તૈયાર કરવી જોઈએ અને એ નામો બદલીને ભારત દેશના જે મહાપુરુષો થઈ ગયા છે કે શહીદો થઈ ગયા છે કે ઐતિહાસિક કોઈ ધરોહર હોય કે જે તે વિસ્તારના કોઈ સામાજિક અગ્રણીઓ હોય તો એના નામથી એ નામકરણ થવું જોઈએ. અને ભારત દેશના શત્રુ દેશોના નામથી પાછળ કોઈ પણ વિસ્તાર ઓળખી ઓળખ ઓળખાતો હશે તો એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. અને કાયદેસરની પ્રક્રિયા કરીને જ્યાં જ્યાં પણ આ નામો હોય એ નામો તાત્કાલિક બદલવાની પ્રક્રિયા શરૂ કરવી જોઈએ.
Bureau report, S twenty four news, Surat.